નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાથી મુંબઈ જવા માટે નવી લક્ઝરી બસ શરૂ કરવામાં આવી. રાજુલા શહેરમાં વર્ષો પહેલાં મુંબઈ જવું હોય તો એક કે બસ બે બસ જ મળતી હતી, ત્યારે પણ આધુનિક સગવડતાઓ મળતી ન હતી. ત્યારે આવા સમયે અત્યારે આ ઝડપી જમાનામાં, આધુનિક જમાનામાં આધુનિક સુવિધાવાળી બસ આપ લોકોના સાથ અને સહકારથી રાજુલાથી મુંબઈ આશાપુરા ટ્રાવેલ્સના નામથી આ નવું સોપાન શરૂ કરવામાં આવ્યું છે. રાજુલાથી દરરોજ બપોરે બાર વાગે અને પિસ્તાલીસ મિનિટે મુંબઈ જવા માટે ઉપડશે, જે મુંબઈ મહાલક્ષ્મી સુધી આ બસ નિયમિત જશે. ત્યારે રાજુલા શહેરમાં બુકિંગ માટે ઓમકાર ટ્રાવેલ્સ તુલસીબાગની બાજુમાં તેમજ મુંબઈમાં અમિતભાઈ જીતિયા પાસે બુકિંગ થશે. બંનેના નંબરો ડિસ્પ્લે ઉપર બતાવેલા છે, આપ બુકિંગ કરાવી શકો છો. રાજુલા ઓમકાર ટ્રાવેલ્સ ભરતભાઈ જાની તેમજ મુંબઈ અમિતભાઈ જીતિયા ઉપર બુકિંગ કરાવી શકો છો. તદુપરાંત સુરત જવા માટે પણ દરરોજની સુવિધા ઓમકાર ટ્રાવેલ્સ ખાતે પણ ઉપલબ્ધ છે. ત્યારે રાજુલા શહેરમાં આ નવી બસનો લાભ લેવા માટે આપ સર્વો મુસાફર જનતાને ખાસ વિનંતી કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.